જય કિસાન દોસ્તો, હું આપનો ભાઈ Raju karpada. કડદો બંધ કરાવવામાં નિષ્ફળ ગયેલી સરકાર ખેડૂતોનો અવાજ બંધ કરવાની કોશિશ કરી રહી છે. બોટાદની અંદર કડદા પ્રથા બંધ કરાવવા માટે સ્વયંભૂ જ્યારે ખેડૂતો બહાર નીકળ્યા, ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં જે ખેડૂતો લૂંટાઈ રહ્યા છે એના અવાજની ક્રાંતિની શરૂઆત બોટાદમાંથી જ્યારે થઈ, ત્યારે ખરેખર કડદો કરનારા લોકો પર કાર્યવાહી કરવાની જગ્યાએ ક્યાંક ને ક્યાંક અવાજ ઉઠાવનાર લોકો પર કાર્યવાહી થઈ. ક્યાંક ને ક્યાંક ખેડૂત આગેવાન અને ખેડૂતોનો અવાજ દબાવવા માટે જુઠ્ઠા કેસમાં ફસાવવાનું ષડયંત્ર થયું. આપ સૌને વિનંતી કરું છું કે ગુજરાતના ખેડૂતોને દેવામાંથી બહાર કાઢવા માટે જે તમામ જગ્યાએ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત લૂંટાઈ રહ્યો છે એની સામે અવાજ ઉઠાવવાની શરૂઆત બોટાદથી થઈ છે. એટલે કે વર્ષો પછી ગુજરાતમાં એક ક્રાંતિની શરૂઆત થઈ છે. આ ક્રાંતિને અમે લોકો બંને ભાઈઓ જેલમાં ગયા પછી પણ તમે દરેક ગામ સુધી, દરેક ઘર સુધી પહોંચાડજો દોસ્તો. જેલમાંથી ક્યારે છૂટશું એ ખબર નથી, પણ ખુશી એ વાતની છે કે મારા ખેડૂતો માટે લડાઈ લડતા લડતા આજે હું અને ભાઈ પ્રવીણભાઈ રામ જેલમાં જઈ રહ્યા છીએ. આવનાર સમય એટલે ટૂંક સમયમાં દીપાવલી આવી રહી છે. મારા પરિવારને, મારા ખેડૂત પરિવારને એડવાન્સમાં દીપાવલીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. જ્યાં સુધી જેલમાંથી બહાર નહીં આવીએ ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે. જેલમાંથી બહાર આવ્યા પછી પણ કડદા પ્રથા બંધ કરવા માટે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધીશું. આપણા બધાની સહિયારી લડાઈને દરેક ઘર સુધી પહોંચાડવાની જવાબદારી આજે અમે બંને ભાઈ તમારા માથા પર મૂકી અને જેલમાં જઈ રહ્યા છીએ. આપનો નાનો ભાઈ Raju karpada, આપ સૌને મારા જય કિસાન, રામ રામ.